રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલ મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનું નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ઉપલેટા શહેરમાં છેલ્લા છવ્વીસ વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમને હિમાયતુલ દ્વારા ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી મુસ્લિમ હાઈસ્કૂલ ખાતે વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયાની ટીમ દ્વારા આ કેમ્પમાં ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન, મોતિયો, છારીના ઓપરેશન જેવા તમામ સુવિધાઓ સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. અંજુમને હિમાયતુલ ટ્રસ્ટ દર વર્ષે આવા અનેક સેવાકીય કાર્ય કરે છે કે જેમાં ઉપલેટામાં ગરીબ પરિવારોને વિનામૂલ્યે દરેક દવાઓ પૂરી પાડે છે. ત્યારે આ વર્ષે પણ આ ટ્રસ્ટ દ્વારા આંખોનું નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં અંદાજે ત્રણસો ત્રીસથી વધુ આંખોના દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી ચાલીસ દર્દીઓને સ્થળ પર જ છારના ઓપરેશન કરી આપવામાં આવ્યા હતા. એકસો નવથી વધુ મોતિયાના દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલી આપવામાં આવ્યા હતા, જેની આવક જાવકના ખર્ચ સહિત રહેવા જમવાની પણ વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે કે જેમાં રાજકોટના ખ્યાતનામ ડોક્ટરો સહિત અંજુમને હિમાયતુલ ટ્રસ્ટના આગેવાનો દ્વારા અથાગ પ્રયત્નો સાથે આ કેમ્પને સફળ બનાવાયો હતો.
મારું નામ ડૉક્ટર હેમલ જસાણી. અ, અમે રાજકોટથી આવીએ છીએ. આખી ટીમ નેત્રદીપ મેક્સીવિઝન હોસ્પિટલ, જે જેના ફાઉન્ડર છે ડૉક્ટર વસંતભાઈ સાપોવડિયા. અ, રાજકોટમાં એકચ્યુઅલી અમારી ચાર બ્રાન્ચ છે, એક જામનગર અને એક મોરબી. અ, અંજુમન ટ્રસ્ટે અમને ઇન્વાઇટ કર્યા છે અ, કેમ્પના દર્દીઓમાં. દર વર્ષે અમે આ ટ્રસ્ટ સાથે જોડાયેલા છીએ. વર્ષમાં એકવાર અમે કેમ્પ કરીએ છીએ અને એમાં અમને સારો પ્રતિસાદ મળે છે. સેવાનું કામ છે. રાહત દરે અમે ઓપરેશન કરીએ છીએ. કેમ્પમાંથી જે સોર્ટ આઉટ કરીએ છીએ એ બધા પેશન્ટને વન બાય વન રાજકોટ આપણે સર્જરી, મોતિયો, વેલ, ઝામર, છારી ઉતારવાનું, લગભગ તમામ રોગ માટે જેટલી બને એટલી ઓછા ચાર્જમાં ઓપરેશન કરીએ છીએ. એ માટે ટ્રસ્ટવાળા અમને ઘણી રીતના ટ્રસ્ટનો સ્ટાફ હેલ્પફુલ થાય છે. આ સિવાય અમારી સાથે ચાર પાંચ ડૉક્ટર જોડાયેલા છે. એ દર વર્ષે કેમ્પ માટે આવે છે અને એના તરફથી પણ અમને ક્યારેય એવું લાગતું નથી કે અમે કેમ્પના દર્દીઓને ટ્રીટ કરીએ છીએ. જેવી પ્રાઇવેટ ફેસિલિટી મળે છે, સેમ વસ્તુ અમે કેમ્પના દર્દીઓને પૂરી પાડીએ છીએ.
અંજુમ હું નાસિર સત્તાર બગસરાવાળા, અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજ રોજ અંજુમન હિમાયત ઇસ્લામ તેમજ નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા આંખના મોતિયાનો એક કેમ્પ આયોજન કરવામાં, મુસ્લિમ હાઈસ્કૂલની અંદરમાં આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પ છવ્વીસમું કેમ્પ છે. દર વર્ષે અમે આંખના આ ઓપરેશનનો કેમ્પ કરીએ છીએ. તેની અંદરમાં દર્દીઓને ફ્રી ઓફ આંખના મોતિયાના ઓપરેશન કરાવી આપીએ છીએ. વેલના ઓપરેશન, મોતિયાના ઓપરેશન વગેરે બધું કરાવી આપીએ છીએ. આ વખતે બી આ કેમ્પની અંદરમાં ત્રણસો ને ચાલીસ ત્રણસો ત્રીસ દર્દીઓ જેવું લગભગ થાય. તેની અંદરમાંથી એકસો ને નવ મોતિયાના ઓપરેશન ગયેલ, છાડીના ઓપરેશન સ્થળ ઉપર જ ઓગણચાલીસ કરી આપેલ અને બીજા જે મોતિયાના ઓપરેશન છે તેને દર વર્ષની જેમ આ વખતે બી રાજકોટ ખાતે ઉપલેટાથી ગાડીની અંદરમાં રાજકોટ લઈ જઈએ છીએ, જ્યાં ઓપરેશન કરાવી આંખના મોતિયાના ટીપા, ડ્રોપ, આંખની ટેબ્લેટ વગેરે અમે ફ્રી ઓફ આપીએ છીએ. તેમજ અહીં મમતા ઓપ્ટિકલ વાળા ભાઈ તરફથી ચશ્મા ફ્રી આપવામાં આવે છે. આ દર વર્ષની જેમ આ વખતે બી કેમ્પ કરેલ હતું. અંજુમન હિમાયત ઇસ્લામ દર વખતે ટોટલી દવા દર્દીઓને ફ્રી આપે છે, તેમજ હજ ઉપર જતા હાજીઓને વેક્સિનના કેમ્પ બી કરે છે દર વખતે. આ વખતે બી બધી દવા ને બધી ફ્રી કરીએ છીએ. તેની અંદરમાં આ વખતે આ કેમ્પની અંદરમાં મુસ્લિમ સમાજના
સરફરાઝ ખોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.